કારણ કે પોલીસથી તો મને કઈ ફેર પડતો નથી, કારણ કે પોલીસ ને એ તો અમે અમારે હરા કહેવાય બધે.
આપણે
જિંદગીમાં કોઈ દી ક્યારેય ભૂલ નહીં કરું. હું માફી માંગુ છું તમારી, મને માફ કરજો. ભૂલ ચૂકમાં મારાથી ભૂલ થઈ ગઈ. હવે જિંદગીમાં ક્યારેય એવી ભૂલ નહીં કરું.
થાકી ગયો ને અમે એમ એ લોકો કંટાળી ગયા મારે કે હિરેન હવે તારાથી અમે થાકી ગયા, ભાટા ખાઈ તને મારી મારીને થાકી ગયા, એનાથી તો કઈ ફેર નથી પડતો. પણ લિમિટમાં તમે તમે રહ્યો તો વધારે સારું.
બરાબર.
તમે લિમિટ બહાર જાઓ તમને વધારે લિમિટ બહાર જતા આવડે છે.
પણ
પોલીસને સસરા કહેવું એક શખ્સને ભારે પડ્યું છે.
કારણ કે પોલીસથી તો મને કઈ ફેર પડતો નથી, કારણ કે પોલીસ ને એ તો અમે અમારે હરા કહેવાય બધે.
પણ આપણે.
પોરબંદરમાં વ્યાજખોરીની બે દિવસ પહેલા એક ફરિયાદ દાખલ થઈ હતી. પોરબંદરના જે અગ્રણી છે હીરલબા જાડેજા, તેમના વિરુદ્ધ આ ચોથી ફરિયાદ હતી. અગાઉ અપહરણની ફરિયાદ હતી, ત્યારબાદ બે સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ થઈ અને છેલ્લે બે દિવસ પહેલા વ્યાજખોરીની ફરિયાદ દાખલ થઈ. આ ફરિયાદમાં પોરબંદરના હરીશભાઈ પોસ્તરિયા છે, તેમને પંચોતેર લાખની લોન લે છે મુદ્દલ પર. પંચોતેર લાખના બદલે ચાર કરોડથી વધુની રકમ વ્યાજ સહિતની પડાવવામાં આવે છે. ત્યારબાદ પણ પઠાણી ઉઘરાણી કરવામાં આવે છે. આ જ કેસના ઓડિયો પણ વાયરલ થયા છે. પહેલા હિરલબા જાડેજાનો એક ઓડિયો વાયરલ થયો હતો અને ગઈકાલે આ જ કેસમાં હિરેન ઓડેદરા નામનો શખ્સ છે તેનો ઓડિયો વાયરલ થયો હતો. આ ઓડિયોમાં જે આ પોસ્તરિયા પરિવાર છે તેમને ધાક ધમકી આપવામાં આવે છે. સુનિલ ખોરાવા સાથે વાતચીત કરવામાં આવે છે, તેને પણ ધાક ધમકી આપવામાં આવે છે. આ કેસમાં જે હિરેન ઓડેદરા નામનો શખ્સ હતો તેને પોલીસે ગાંધીનગરથી ધરપકડ કરી હતી. ગાંધીનગરથી ધરપકડ કર્યા બાદ પોરબંદર પોલીસ તેને પોરબંદરની કોર્ટમાં રજૂ કરે છે અને પાંચ દિવસના રિમાન્ડની માંગ કરે છે. પોરબંદરની કોર્ટ એક દિવસના રિમાન્ડ મંજૂર કરે છે. આજે પોરબંદર પોલીસ આ શખ્સનો વરઘોડો કાઢે છે. પોરબંદરના હિરલબા જાડેજાનો બંગલો છે સુરત પેલેસ ખાતે આરોપીને લઈ જવામાં આવે છે. ત્યારબાદ જે ફરિયાદીનું જૂની મિલકત છે ત્યાં લઈ જવામાં આવે છે અને હાલ ફરિયાદી જ્યાં સાધના સ્ટુડિયો નજીક રહે છે ત્યાં લઈ જવામાં આવે છે. ફરિયાદીના ઘર નજીક આરોપી હિરેન ઓડેદરાને લઈ જવામાં આવે છે અને ત્યાં માફી મંગાવવામાં આવે છે. આ શખ્સનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે છે અને પોલીસ તેને કાયદાનું ભાન કરાવે છે. પોરબંદર પોલીસ જે કામગીરી કરી રહી છે તેનાથી પોરબંદરના લોકો પણ સંતુષ્ટ છે. આવા શખ્સો વિરુદ્ધ આવી જ કાર્યવાહી કરવી જોઈએ જેથી લુખાઓને કાયદાનું ભાન રહે.